જય માતાજી, જય મા દુર્ગા, જય હો કુળદેવી માનો વાલા મિત્રો. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી પોતાની ચેનલ Top Vaato Gujarati પર. મિત્રો, શું તમને ખબર છે કે હાલ ચાલી રહેલ ચૈત્ર નવરાત્રીમાં જ્યારે તમારા પર માતા નવદુર્ગાની કૃપા અને આપણા કુળદેવી માની કૃપા થાય છે ત્યારે આવા સંકેતો મળવાના શરૂ થઈ જાય છે. હા મિત્રો, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. અને મિત્રો, તમારામાંથી ઘણા લોકોના મનમાં એવો પણ પ્રશ્ન થાય છે કે આપણે કેવી રીતે જાણવું કે આપણા કુળદેવી માં કે માતા રાણી આપણી સાથે છે કે નહીં? આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણા કુળદેવી માં કે માતા રાણી દિવસભર આપણી સાથે રહે છે કે નહીં? મિત્રો, હાલમાં ચાલી રહેલી ચૈત્ર નવરાત્રીના સમયે આપણા કુળદેવી માં કે માતા રાણી શું તમારા ઘરમાં આવે છે કે નહીં? કારણ કે મિત્રો, સૌના મનમાં આવા પ્રશ્નો આવે જ છે અને સૌ કોઈ ઈચ્છે છે કે તેમના ઘરમાં માતાજી આવે અને તેમની કૃપાથી જીવનને ધન્ય બનાવે. તેથી મિત્રો, આજના વિડીયોમાં સંપૂર્ણ આ વિષયની માહિતી આપણે જાણવાના છીએ. અને મિત્રો, કોઈ મોટો મૂર્ખ હશે, મોટો અજ્ઞાની હશે કે જે એવો વ્યક્તિ જે આ જ્ઞાન પ્રાપ્ત નહીં કરે અને આજે આવા અમૂલ્ય જ્ઞાનને લાખો કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ કોઈ આ જ્ઞાન નથી આપતું, કેમ કે આવી માહિતી સૌ કોઈ તમારાથી છુપાવવા માંગે છે. તો ભક્તો, આપણા કુળદેવીમાં કે માતા રાણી પોતાના વાસનો આભાસ પોતાના તમામ ભક્તોને કરાવે છે, પછી ભલે તે નાના ભક્ત હોય કે મોટા ભક્ત હોય, પણ પોતાના તમામ ભક્તોને મા કુળદેવી, જેને આપણે માતાજી કે માતા રાણી તરીકે પણ ઓળખીએ છીએ, જે પોતાના હોવાનો આભાસ કરાવે છે. કારણ કે મિત્રો, માતાજી મા ભગવતી આદિશક્તિ માતા રાણી પરમ શક્તિ છે, તે તો પરમદેવી છે. મિત્રો, માતા રાણી ચૈત્ર નવરાત્રીના સમગ્ર 9 દિવસ પોતાના તમામ ભક્તો સાથે સૂક્ષ્મ સ્વરૂપમાં અને ઉર્જા સ્વરૂપમાં રહે છે, શક્તિ સ્વરૂપમાં રહે છે. તો મિત્રો, આ 5 સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે આપણા કુળદેવીમાં કે માતા દુર્ગા તમારી સાથે છે. અને સાથે સાથે આ 7 સંકેતો બતાવે છે કે માતા રાણી તમારા ઘરમાં આવી ગઈ છે, માતાજી પધારી ચૂક્યા છે. તો ભક્તો, સૌપ્રથમ આ વિડીયોમાં આપણે જાણીશું કે આપણને કેવી રીતે ખબર પડે કે માતાજી આપણી સાથે છે, અને આ પછી આ વિડીયોમાં તે પણ જાણીશું કે કયા સંકેતો દ્વારા જાણી શકાય કે માતાજી આપણા ઘરમાં આવી ગઈ છે અને પધારી ચૂક્યા છે. તો મિત્રો, Chaitra Navratri માતાજી અને આપણા કુળદેવીમાં જો આપણી સાથે હોય તો આ 5 પ્રકારના સંકેત મળે છે, અને તે સંકેત કયા કયા છે તે જાણવા માટે તમે આજના આ વિડીયોને ધ્યાનથી અંત સુધી ચોક્કસ સાંભળજો. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે આપણા સૌના કુળદેવીમાં, જેમને તમે માનો છો, પૂજો છો અને સવાર સાંજ તેમને ધૂપ દીપ અગરબત્તી કરો છો, તેઓ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે, તો સાચી શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. તો ભક્તો, આવો જાણીએ તે વિશેષ સંકેતોને. તો મિત્રો, જ્યારે માતા રાણી તમારી સાથે હોય છે ત્યારે આ 5 સંકેત મળે છે. જ્યારે તમને પૂજાના સમયે આંસુ આવવા લાગે, દોસ્તો, આપણે રોજ પૂજા કરીએ છીએ પણ આંસુ નથી આવતા, પણ ચૈત્ર નવરાત્રીના સમયે જ્યારે તમે પૂજા કરો અને આંસુ આવવા લાગે તો સમજજો માતા રાણી તમારી સાથે છે. અથવા જો તમને પૂજાના સમયે એવું લાગવા લાગે કે કોઈ તમારા પાછળ ઊભું છે, તો સમજજો તમારા કુળદેવી અને માતા રાણી તમારી સાથે છે. તેઓ હંમેશા તમારી સાથે છે. હા ભક્તો, તેઓ ઉર્જા સ્વરૂપ બનીને, શક્તિ સ્વરૂપ બનીને ઉપસ્થિત છે અને આ તે વાતનો પ્રથમ સંકેત છે. ભક્તો, બીજો સંકેત છે કે જો જુગનું એટલે કે આજ્ઞા આવીને તમારા કપડાં અથવા શરીર પર ટમટમાતા ચોંટી જાય. હા મિત્રો, જો આજ્ઞા ટમટમાતા તમારા કપડાં કે શરીર પર ચિપકાઈ જાય તો સમજજો માતા રાણી તમારી સાથે જ છે. કારણ કે દોસ્તો, આજ્ઞા જેને જોગન કહેવામાં આવે છે અને તે માતા રાણીની પરમ સેવિકા છે અને જ્યાં માતા રાણીની શક્તિઓ હોય છે, ઉર્જા સ્વરૂપ હોય છે, ત્યાં જઈને જુગનું એટલે કે આજ્ઞા તરત ચોંટી જાય છે. તો જ્યારે માતાજી કે માતા રાણી તમારી સાથે રહેશે ત્યારે તમારા શરીરમાં ઉર્જા શક્તિ તરત જ જાગૃત થઈ જશે. હા મિત્રો, તે આવીને જબરદસ્તીથી તમને ચીપકવા લાગે છે અને આ બીજો સંકેત છે. મિત્રો, ત્રીજો સંકેત છે કે રાત્રે અચાનક ઝટકેથી ઊંઘ તૂટી જાય તો સમજજો તમારા કુળદેવીમાં તમારી સાથે છે અને માતાજી તમને જગાડવા માંગે છે, માતા રાણી તમને કોઈ સંકેત આપવા માંગે છે. મિત્રો, ત્યારબાદ ચોથો સંકેત છે કે તમારા આસપાસ અત્તર, લોબાન, ધૂપ, ચમેલી કે અન્ય ફૂલોની સુગંધ આવે જે તમારી આસપાસ ના હોય, પરંતુ એ સુગંધને સ્પષ્ટ રીતે તમે અનુભવો તો સમજજો માતા રાણી તમારી સાથે હાજર જ છે. હા ભક્તો, માતાજી જ્યારે તમારી નજીક હોય છે ત્યારે લોબાનની સુગંધ, ધૂપ અને ચમેલીના ફૂલોની સુગંધ આવે છે અને એવા ફૂલોની સુગંધ પણ આવે છે દોસ્તો, જેના સુવાસને આપણે ક્યારે અનુભવ્યા ન હોય કે જે આપણા ઘરના આસપાસ જોવા પણ ન મળે.
તો આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતાજી તમારી સાથે છે. મિત્રો, હવે પાંચમો સંકેત જાણીએ તો Chaitra Navratri દરમિયાન જો સ્વપ્નમાં કોઈ નાની કન્યા દેખાય, કારણ કે નાની કન્યાને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેથી ચૈત્ર નવરાત્રીમાં જો નાની કન્યા દેખાય કે લાલ વસ્ત્ર દેખાય કે લાલ રંગનો ધ્વજ દેખાય છે, તો સમજજો કે માતાજી તમારી સાથે જ છે. અને સાથે જ જો દીવો અને બત્તી પ્રગટાવતી વખતે કોઈ વિશિષ્ટ આકાર દેખાવા લાગે તો પણ સમજજો કે કુળદેવીમાં તમારી સાથે છે. અને ભક્તો, માતાજી ચૈત્ર નવરાત્રીમાં આ સંકેતો ચોક્કસપણે પોતાના તમામ ભક્તોને દર્શાવે છે. તો મિત્રો, હવે તમે જાણી લીધું કે કુળદેવીમાં કે માતા રાણી આપણી સાથે રહે છે ત્યારે આપણને આવા સંકેતો મળે છે. પરંતુ હવે આપણે જાણશું કે કયા સંકેતો મળે છે જ્યારે આપણા કુળદેવીમાં કે માતાજી ક્યારે આપણા ઘરમાં વિરાજમાન થાય છે, તેઓ પ્રસન્ન થઈ રાજી થઈને આપણા ઘરે તેમનો વાસ થાય છે, ત્યારે તેને કેવી રીતે ઓળખશો? તો તે વિશે જાણવા માટે તમે વિડીયોને અધવચ્ચે છોડશો નહીં અને સંપૂર્ણ રીતે સાંભળતા રહેજો, કેમ કે મિત્રો, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ગઈ છે. અને જ્યારે માતા રાણી તમારા ઘરમાં આવી જાય છે તો જલ્દી જ તમારા દુઃખો દૂર થઈ જાય છે અને તમે તમારા જીવનમાં દિવસે 10 ગણી અને રાત્રે ચોગણી પ્રગતિ કરે છે. મિત્રો, મોટા ભાગના લોકોને ખબર જ નથી પડતી કે તેમના કુળદેવીમાં તેમના ઘરમાં આવી ગઈ છે. અને ભક્તો, આ લક્ષણો દ્વારા તમે જાણી શકો છો કે માતા રાણી તમારા ઘરમાં આવી ગઈ છે. તો મિત્રો, તમે રોજની પૂજામાં તમારા ઈષ્ટદેવતા કે કુળદેવી માને કોઈ પણ એક ફૂલ અર્પણ કરવાનું છે, કારણ કે તેનાથી તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે અને માતા દુર્ગા ચૈતન્ય રૂપે હાજર હોય છે. તેથી આ દિવસોમાં કરવામાં આવેલી સત્ય ભક્તિનું પરિણામ માતા દુર્ગા તરત જ દેખાડી દે છે. અને આ સમયમાં ખરાબ કર્મ કરવાથી ચૈતન્ય હોવાના કારણે જો આપણે ખોટું કામ કરીએ તો તેનું ખરાબ પરિણામ તરત જ દેખાય છે અને આપણને દંડ પણ મળે છે. તેથી મિત્રો, ચૈત્ર નવરાત્રીના તમામ દિવસમાં આપણે સંપૂર્ણ રીતે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ. આ દિવસો દરમિયાન કપટ, છેતરપિંડી અને દ્વેષનો પરિત્યાગ કરી દેવો જોઈએ. મિત્રો, માતા દુર્ગા જે ઘરમાં આવે છે તે ઘર તીર્થોથી પણ વધારે પવિત્ર અને શુદ્ધ બની જાય છે. ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય બની જાય છે અને ઘર પૂર્ણ શાંત રહે છે. તમે પણ તમારા ઘરમાં તપાસો કે જો આ સાતમાંથી કોઈ પણ એક સંકેત જોવા મળે છે તો સમજજો માતાજી તમારા ઘરમાં આવી પધારી ચૂક્યા છે. તો ભક્તો, આવો જાણીએ કેટલાક સંકેતોને. પણ મિત્રો, સંકેત જાણીએ તે પહેલા જો તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરી દો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. ભક્તો, અમારી ચેનલનો હેતુ છે જનહિત અને જનકલ્યાણ કરવાનો છે, તેથી આપ સૌને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. મિત્રો, ઘણી વખત માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને વિરાજમાન થાય છે, પરંતુ તે આપણું જ મૂર્ખપણું છે કે આપણે એને ઓળખી શકતા નથી અને માતા રાણી માટે કંઈ કરી શકતા નથી. તેમજ મિત્રો, જ્યારે પણ માતા રાણી પ્રવેશ કરે છે તો તમે તમારી મનોકામના જલ્દી પૂર્ણ કરાવી શકો છો. તો આવો આ સંકેતોને સમજીએ. મિત્રો, હું આ તમામ વિશે વિગતથી જણાવીશ કે કયા કયા ફળ પછી પ્રાપ્ત થાય છે. તેથી જો તમે માતાજીના સાચા ભક્ત છો તો વિડીયોને ધ્યાનથી સાંભળજો અને તેમાં તમને બહુ કામની વાત પણ જાણવા મળશે. મિત્રો, જો વારંવાર તમારા ઘરમાં ગૌમાતા આવે, એટલે કે જે ઘરમાં માતા દુર્ગા રહે છે તે ઘરમાં તેમની બહેન કામધેનુ તેમની સેવા માટે અને દર્શન માટે વારંવાર ઘરના દ્વાર પર આવે છે અને ઘરના આસપાસ ગમે ત્યાં ફરતી રહે છે. તેમજ જો ચૈત્ર મહિનામાં 9 દિવસ સુધી ગૌમાતા તમારા ઘરમાંથી જતી ના હોય તો સમજજો કે માતા રાણી તમારા ઘરમાં આવી ગઈ છે. બીજો સંકેત, મધમાખીનું ઘરમાં આગમન. જો મધમાખીને માતા દુર્ગાના બ્રાહ્મણી સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે અને જે ઘરમાં Chaitra Navratri દરમિયાન મધમાખી આવે તો સમજજો કે એ ઘરમાં માતા રાણી આવી ગઈ છે, કારણ કે મધમાખીને માતા દુર્ગાનું જ સ્વરૂપ માનવામાં આવે છે અને તે પોતાના પૂર્ણ સ્વરૂપના દર્શન માટે અથવા નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે. તો મિત્રો, જો આવું તમારા ઘરમાં પણ થાય છે તો સમજજો કે માતા દુર્ગા તમારા ઘરમાં આવી ગઈ છે. ત્રીજો સંકેત, જ્યોતનું તેજસ્વી રૂપે પ્રગટાવવું છે. હા મિત્રો, જો તમે તમારા ઘરમાં માતા રાણીની પ્રસન્નતા માટે, ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોત સ્થાપિત કરી હોય અને જો જ્યોત જોરદાર રીતે પ્રગટતી હોય તો સમજજો કે જ્યોતની સામે પોતે માતા રાણી ઊભી છે અને તમને પણ આત્મામાંથી તમારા કુળદેવી માં કે માતાજીના હાજર હોવાનો અનુભવ થશે. તો આ સંકેતથી પણ જાણી શકાય છે કે માતા રાણી તમારા ઘરમાં આવી ગઈ છે, કારણ કે જ્યારે પણ જ્યોતની લવ તેજસ્વી રીતે પ્રગટવા લાગે તો તે માત્ર એટલા માટે જ પ્રગટે છે કારણ કે માતાજીની કૃપાથી અને તેમની ઉર્જાથી જ્યોતનો પ્રકાશ વધુ તેજસ્વી બની જાય છે. ચોથો સંકેત, Chaitra Navratri દરમિયાન દીપકની દિવેટમાં ફૂલનું બનવું. મિત્રો, જો તમારી દીપકની દિવેટમાં અચાનક ફૂલ બનવા લાગે તો સમજજો માં નવ દુર્ગા માતા તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારા પર પૂર્ણરૂપે કૃપા વરસાવી રહી છે. મિત્રો, આ લક્ષણ એ દર્શાવે છે કે માતા રાણી તમારા ઘરમાં આવી ગઈ છે અને હવે તમારા બધા કષ્ટોને દૂર કરીને આ લોકમાંથી વિદાય લેશે. મિત્રો, પાંચમો સંકેત તે છે કે જો વારંવાર ઘરમાં કાળી કીડીઓ જોવા મળે, જો કાળી કીડીઓ જૂથબંધ થઈને નીકળે અને રસ્તો કાપે તો સમજજો માતા રાણી આવી ગઈ છે. મિત્રો, છઠ્ઠો સંકેત એ છે કે અચાનક ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે. જો તમારા ઘરમાં અચાનક ઇત્ર જેવી કોઈ સુગંધ આવવા લાગે કે પછી તેજસ્વી સુગંધ આવવા લાગે અથવા ઠંડી હવા ચાલવા લાગે તો સમજજો માતા રાણી આવી ગઈ છે અને પોતાનો હાજર હોવાનો અનુભવ કરાવી રહી છે. તો મિત્રો, આ સંકેતથી પણ જાણી શકાય છે કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. અને સાતમો સંકેત, ભક્તો, ફાટેલા કપડાં પહેરીને કોઈ ભિક્ષુક આવે તો સમજજો માતાજી પોતે જ તમારા દ્વારે યાચક બનીને આવી ગઈ છે. હા મિત્રો, જો ચૈત્ર નવરાત્રીમાં કોઈ યાચક આવે તો ખાલી હાથ ન જવા દો, કારણ કે પોતે માતા રાણી પણ પરીક્ષા લેવા માટે યાચક રૂપમાં તમારા ઘરમાં આવે છે. તો ભક્તો, આ સાત સંકેત દર્શાવે છે કે માતાજી કે તમારા કુળદેવી માં કે તમે જે કોઈ પણ ઈષ્ટદેવી દેવતાઓને માનો છો અથવા તો માતા રાણી ખુદ તમારા ઘરમાં આવી ગઈ છે અને તમારી પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં જે કંઈ પણ કષ્ટ, પીડા, દુઃખ, દર્દ છે તે ખતમ થઈ જશે અને તમારી ચડતી પ્રગતિના દિવસો શરૂ થશે, તેમજ તમારા અટકેલા દરેક કાર્યો પણ થશે, નિર્વિઘ્ન પૂરા થશે. તો ભક્તો, આમાંથી તમને કોઈ સંકેત મળ્યો હોય તો તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આજનો વિડિયો આટલામાં પૂર્ણ કરું છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય કુળદેવીમાં, જય માતાજી, જય ગુરુદેવ, જય માં નવદુર્ગાની સદાય જય હો.